નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે થાનગઢ નજીકના જૂના સોનગઢના કિલ્લાની જાળવણી હવે યુવાનોના શિરે. એક સમયે થાનગઢ ચોવીસીનો અહીંયાથી થતો વહીવટ ઇતિહાસમાં સોનેરી અક્ષરે લખાયેલ કિલ્લાની વાત. થાનગઢ નજીક જૂના સોનગઢનો ઐતિહાસિક ધરોહર સમો કિલ્લો કાળની અનેક સપાટો સામે અડીખમ ઊભો છે ત્યારે હવે કાઠી ક્ષત્રિય સમાજના યુવાનો આ કિલ્લાની સાફ સફાઈનું અભિયાન અંતર્ગત ઝાડી ઝાંખરા દૂર કરીને ઐતિહાસિક ધરોહરને બચાવવા પ્રયત્નશીલ બની રહ્યા છે. ત્યારે થાનગઢ ચોવીસીનો વહીવટ એક સમયે આ કિલ્લામાંથી થતો હોય તે સમયના થાનગઢના ધણી આવા નાજા કરપડા હસ્તક હોય ટેકરી ઉપર નયનરમ્ય સ્થળ ધરાવે છે અને બાજુમાં ધાર્મિક સ્થળ ગુરુ ગેબીનાથનું મંદિર આવેલું છે. તેની સામેની ટેકરી ઉપર જૂના સૂરજ દેવળ મંદિર આવેલ છે અને હાલ કિલ્લો જર્જરિત હાલતમાં જોવા મળે છે. થોડું સમારકામ થાય તો જળવાઈ રહે તેમ છે અને આ કિલ્લાની એક ડોક્યુમેન્ટરી તૈયાર કરવામાં આવશે તેમ રામકુભાઈ કરપડાએ જણાવ્યું હતું. Bureau chief Solanki Rajubhai, Patvi Gujarati News.